હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં થશે? તો આજે આપણે અડીએ તો જો કેટલું સરસ મજાનું વાતાવરણ છે ને આપણે આ મકાઈ વાવેલી છે ને આ દાદાનું ખેતર છે, તો કેટલા બધા ઘેર ઘૂર ટમેટા હોય. તો આવી રીતે જો લુરખા ને લુરખા થયા છે. આ એક જ છોડ છે, આમાં કેટલા બધા છે. આ જો એટલે સુધી આ એક છોડ આખો છે, આ બીજો છોડ એમાં.
હાલો, આપણે બધા રોટલી નીરવા જાય છે ગાને. પછી આ મીંદડા હતું.
પૂરા એમ ના હોય. આપણા મીંદડા આવી જશે. અંકલ લઈ લો બાર. પૂરા હાલ રોટલી ખાવા. હાલ હાલ હાલ, આવ્યો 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 આવ્યો. કાંઈ ગયેલો હતો હે? તો પગ ગરાળા પકડીને એવું.
પૂરો હવે ખાવા નહીં દે મીંદડીઓને.
એક મીંદડી બસ. એક મીંદડી સીધે રખડવા ભૂરા રાહ દે.
જોજો હમણાં બાદ છે.
તો આપણે એક કેરો મેથીનો કરેલો હતો. હું 2 મહિનાથી છે ને વાડીએ જ નહીં આવી. પહેલી વાર વાડીએ આવી છું 2 મહિના પછી. તો આપણે મેથીનો એક કેરો કરેલ છે, એ વાઢવાનો છે. મારે ને મારા પપ્પા આવેલા છે. તો મકાઈ આજ ભૂંદણા આવી જશે મકાઈમાં, એટલે આટો મારવા આવ્યા છે. ને આ બાજુ ટમેટા દાદાના ખેતરમાં મસ્ત ભરાઈ ગઈ, એટલે હું આટો મારવા આવી, વીડિયો ઉતારી. સરસ મજાના કેટલા ઘનઘોર આવેલા છે. હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં થશે? તો આજે આપણે આવ્યા છીએ ખારાવાડીએ. તો જો કેટલું સરસ મજાનું વાતાવરણ છે ને આપણે આ મકાઈ વાવેલી છે ને આ દાદાનું ખેતર છે, તો કેટલા બધા ઘેર ઘૂર ટમેટા હોય વાડીમાં. જો ઘન ઘૂર ટમેટા થઈ ગયા, તમને ઝૂમ કરી બતાવી દો. ઢગલા મોઢે ટમેટા થઈ ગયા છે. તો દાદાની વાડી છે આપણે, તો આમાં ઢગલા મોઢે ટમેટા આવ્યા છે. છે કેટલા બધા આ બાજુ ઉતારી લીધા છે. તો આ દાદાની વાડી છે આ બધી. ને આ બાજુ આપણે અડધા વીઘા જેટલી મકાઈ કરેલી છે. અડધા વીઘા જેટલી આપણે અહીંયા જમીન આવેલી છે, તો એટલામાં આપણે મકાઈ કરેલી છે. એનું પણ વિડીયો આગળ બનતા રહેશું. આપણે વિડીયો બનાવીશું મકાઈ કેવી થઈ છે. તો દાદાની વાડીમાં ટમેટા કંઈક અજબ ગજબ આવેલા છે. જો પહેલી વાર કર્યા છે ને પહેલી વાર જ આવા ટમેટા પડ્યા છે. આ બાજુ છે પણ એમાં ઉતારી લીધા ને આ બાજુ તો જો આ બાકી છે, આખી ભરી છે. જબરદસ્ત ટમેટા જો તો એક નંબર. તો આવી રીતે જો લુરખા ને લુરખા થયા છે. આ એક જ છોડ છે, આમાં કેટલા બધા છે. આ જો એટલે સુધી આ એક છોડ આખો છે, આ બીજો છોડ, એમાં પણ જબરદસ્ત ટમેટા, એક નંબર ઢીગલા મોઢે.